ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ most imp તળપદા શબ્દો છે, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, તે જોઈશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ.
અમી તો એનો તળપદો શબ્દ છે અમૃત. અરજ તો એનો થશે વિનંતી. અડોઅડ એટલે પાસ પાસે. અદકું તો અધિક. અમોલું તો અમૂલ્ય, કિંમતી. અસ્તરી તો સ્ત્રી. આલવું તો એનો તળપદો શબ્દ થશે આપવું. આઈ તો અહીં. આથે એટલે કે દૂર. આપદા તો આપત્તિ. આણે તો એનો તળપદો શબ્દ થશે લાવે. આબામાં તો એનું થશે આવવામાં. આઈ એટલે આવ. એરું તો એનો તળપદો શબ્દ થશે સાપ. પછી આગળ જોઈએ તો ઓછવ, આ મોસ્ટ આઈએમ છે, વારંવાર કેટલી વખત પૂછાઈ ગયેલો છે એક્ઝામની અંદર. ઓછવ તો ઉત્સવ. ઓહાણ તો યાદી. ઓરે એનું થશે નજીક. ઓડવું એટલે કે માગવું. ઉચ્ચાટ તો એનો તળપદો શબ્દ થાય ચિંતા. કેની તો કોઈની. કાચ એટલે કાછડી. કાઠું તો કઠણ. કોરે એટલે એનું થશે તરફ. કમરખ એટલે એક ખાટું ફળ. કોર્ય એટલે બાજુ. કણ તો એનો થશે દાણો. કહી તો ક્યાં. કાજે તો એનો થશે વાસ્તે અથવા માટે. એના પછી આપણે આગળ જોઈએ તો કંઠ તો એનો તળપદો શબ્દ થાય પતિ. કાલ્ય તો કાલ. કીકલો એટલે નાનો. કુણ તો કોણ. કુઈ એટલે નાનો કૂવો. ખોડિયો તો શોધ્યો. ખલા તો ખિસકોલા અને ખલી તો ખિસકોલી થાય, એટલે આ ખલા છે એનો થશે ખિસકોલા. ખોલરું એટલે ઘર. ખાજ તો એનો શબ્દ તળપદે શબ્દ થાય ખોરાક. ગગો તો એનો અર્થ થશે દીકરો. ઝીંગોળો તો એનો થશે ઝીંગોળો. ગૌતરી, આ પણ મોસ્ટ આઈએમપી શબ્દ છે, તો એનું થશે ગાય. ગાર તો કીચડ. ઘોડીએ તો ની જેમ. આગળ જોઈએ તો ચિયો એટલે કે કયો. ચમ તો કેમ એનો અર્થ થશે. ચંદર છે તળપદો શબ્દ, એનો અર્થ થશે ચંદ્ર. છો તો ભલે. છડો તો એનો થશે એકલો. જણ તો માણસ. જોણું તો એનો થશે તમાશો. જંતર તો એનો તળપદો નો અર્થ થાય વાજિંત્ર. ચાર તો જુવાર, જુલ્ફા એટલે વાળની લટ, ટાણું અવસર, ઠામ તો વાસણ, ડોહાડી તો એનો થશે ડોસી, ડોબું તો એનો થાય ભેંસ. આગળ જોઈએ તો ઢોંચકી તો એનો થશે માટીનું વાસણ. તઈ તો એનો અર્થ થાય ત્યારે. તલખવું તો તડફવું, દરસી તો દેખાય, દખણા દક્ષિણા, દઈશ તો આપીશ, નેહાકા તો નિશાસા, નીમ એટલે એ તળપદા શબ્દનો અર્થ થાય નિયમ, નકર એટલે નહીંતર, નોખી તો અલગ, પેઠે એનો થશે રીત, પોયરા તો છોકરા, પીમળે તો એનો અર્થ થશે સુગંધી ફેલાવો. જોઈએ તો પરથમી એટલે પૃથ્વી, પહાણ તો પથ્થર, પતાકા તો નાની ધજા, પાંતી એ તળપદા શબ્દનો અર્થ થાય હાર, પરણ તો પર્ણ, પૈહા તો એનો થશે પૈસા, પલ્લો એટલે વિનાશ, પોર તો પ્રહર, બાયડી એટલે બાવડું અથવા હાથ, બોન એટલે બહેન, બૂજ તો સમજ, બહાવરી એટલે બે બાકડી, ભણી એટલે એની તરફ, ભાડે તો જુએ. આગળ જોઈએ તો મીરાત તળપદો શબ્દ છે તો એનો અર્થ થાય દોલત. મોખરે તેનો થશે સૌથી આગળ. મોઢિયું તો કસબી ફેંટો. મોજાર એટલે મધ્યે. મતા તો મૂડી. મલક પ્રદેશ. માંજર એટલે બિલાડો, આપણા અહીંયા શબ્દ છે. માય એટલે માતા. મનેખ એટલે મનુષ્ય. રાત્ય એનો અર્થ થશે રાત્રિ. રમણા તો ઉજવો. લખમી છે તો એનો અર્થ થશે લક્ષ્મી. લેખા તો એનો અર્થ થાય હિસાબ. લાટ તો સત્તાધીશ. એના પછી આગળ જોઈએ તો લવારો તો બડબડાટ. લંગાર એટલે હાર. લોહવાટ એટલે ચિંતા. વા તો એનો અર્થ થાય અથવા. વામા તો વિસ્તાર. વાચાળ તો વાતુડું બોલકું. વાંક એનો અર્થ થાય ગુનો. વેગળા તો દૂર. વગદા એટલે કે ફાફા મારવા, વ્યર્થ જવું, જે મહેનત છે નકામું જવું. વૃથા એટલે નકામું. વદી તો બોલી. સિદને શા માટે. સંધાય એટલે કે બધાય. સંદેવું તો એનો અર્થ થશે સંદેશો.
આગળ જોઈએ સમય, તો એનો શબ્દ થાય સમયે. સાતી એટલે કે હળ, ખેતરમાં હાંકવામાં ખેડવા માટેનું. હાઉકાર તો સાહુકાર. હાવ એટલે સાવ. હટાણું, અટાણું એટલે ખરીદી. હેંડવું એટલે કે ચાલવું. હેકુટ એટલે અન્નકૂટ. મળસકું તો સવારે. હર તો હર્ષ અથવા ખુશી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે જે most imp તળપદા શબ્દો છે એના અર્થ જોયા, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, જે વારંવાર પૂછાય છે. તો અહીં આપણે શબ્દો જોયા. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.